તો મિત્રો, અમારે પરીક્ષા છે તો અમે વાંચીએ છીએ. તમારે પરીક્ષા હોય તો કોમેન્ટમાં લખજો.
શાનું પેપર છે મુન્ની બેન?
અમારે છે ઇંગ્લિશનું.
ઇંગ્લિશનું પેપર હોય તો હવે લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું કહી દો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, આ નવ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જબરદસ્તમાં પર લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજે તો લગ્નમાં ગયા હતા, લગ્નમાં લાડવા ખાઈને આવી ગયા ઘરે. તો મિત્રો, આજે તો કંટાળો આવે છે બહુ. તાર પણ હવે ગાર નેદવાનું ચાલુ છે. ગાર એ તો નેદાઈ જશે અને ફળી પણ આવી જશે. તે 2-3 દિવસમાં વેણવાની છે અને ઝભલા પણ ભરવાના છે. તો મિત્રો, માર્કેટમાં લઈ જશે તો હું માર્કેટનો વ્લોગ બનાવીને જરૂર બતાવીશ. તો મિત્રો, મુન્નીબેન હાલ વોંચ છે, તેમને પરીક્ષા છે તે બતાવું, તો તમે જોઈ લો વ્લોગમાં.
તો મિત્રો, અમારે પરીક્ષા છે તો અમે વાંચીએ છીએ. તમારે પરીક્ષા હોય તો કોમેન્ટમાં લખજો.
શાનું પેપર છે મુન્નીબેન?
અમારે છે ઇંગ્લિશનું.
ઇંગ્લિશનું પેપર હોય તો હવે લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું કહી દો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
વાંચો હવે.
વેંચીએ છીએ.
તો મિત્રો, મુન્નીબેન તો તેમનું કામ કરે છે. મિત્રો, આપણે પણ બ્લોગ બનાવવાનું કામ કરી રહ્યા છીએ. તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ પણ તમે મિત્રો કરી દો. તો મિત્રો, હાલ ગાર નેદવાનું, ગાર તો હવે નેદાઈ ગયો છે, નેદવાનું જ નહીં ગાર તો હવે ખાલી વેણવાનું જ છે મિત્રો. તો મિત્રો, હવે ચોળી નેદવાની છે, થોડીક જ બાકી રહી છે. તો મિત્રો, એ ચોળી આજે નેદી કાઢીએ. તો મિત્રો, હું તમને બતાવું, ચલો. મિત્રો, તમે જોઈ લો, ચોળી નેદવાનું ચાલુ છે. તો મિત્રો, કાલે નેદી કાઢી હતી ચોળી, પણ થોડીક રહી ગઈ હતી, તેટલા માટે આજે ચોળી નેદવાનું ચાલુ છે. અને ગાર પણ કેટલો મોટો થઈ ગયો છે અને એ તે વેણવા આવી જશે. જ્યારે પણ વેણવાનો માર્કેટમાં ભરાવાનો છે, બ્લોગ બનાવીને જરૂર બતાવીશ. તો મિત્રો, હું તમને બતાવું નજીકથી, હાલ ચોળી નેદવાનું ચાલુ છે. ચોળી કેટલી મોટી મોટી થઈ ગઈ તે તમે બ્લોગમાં જ જોઈ લેજો. તો ચાલો. તો મિત્રો, તમે જોઈ લો, ગાર આટલો મોટો મોટો થઈ ગયો છે. તો મિત્રો, ગારને ફળિયો આવી તે બતાવું, તો તમે જોઈ લો બ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ લો, ગારને નેની નેની ફળીઓ આવવાની ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ લો, હવે વેણવા પણ આવી જશે. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી નેદવાનું ચાલુ છે, થોડીક રહી ગઈ હતી તે હાલ ચાલુ છે. તો મિત્રો, તમે જોઈ લો, નાનો નાનો ગાર હજી આટલો મોટો થયો છે અને પેલી ચોળી તમે જોઈ લો કેટલી મોટી થઈ છે તે જોઈ લો. આટલું બાકી હતું ખાલી, તે નેદવાનું ચાલુ જ છે. આજે નેદાઈ જશે બધું. ચોળી નેદવાનું ચાલુ છે તે તમે જોઈ લીધું છે. તો મિત્રો, હું તમને બતાવું, બાજી કેટલી મોટી મોટી થઈ ગઈ છે. તો મિત્રો, જોઈ લો આ બાજીમાં. તો મિત્રો, આ બાજીમાં ભૂંડરા આવે રાતના ખબર જ ના પડે. તો મિત્રો, આવી બાજરીમાં કોણ જાય ભૂંડરા કાઢવા? એ આવડે તો ના જઈએ હાસી હાસી, તેના રીતે ભૂંડરા તો નીકળી જાય. તમે જોઈ લો, તાર બોધેલો છે ઝાટકાનો, પણ ઝાટકો નહીં બધે, ખાલી ઢોરાને અને રોજડાને બીવરાવા માટે તાર બોધેલો છે. તો મિત્રો, તમે પણ આવી રીતે તાર બોધજો અને રોજડા આવે તે માટે કરંટ ના મૂકતા, કારણ કે તે મરી જાય તેટલા માટે. તો મિત્રો, ખાલી ઝાટકાના તાર બોધજો અને ઘણો બગાડ કરતો હોય તો ઝાટકો લાવીને બોધજો, પણ કરંટ મૂકવાનો નહીં, તેનાથી ઢોરા કે રોજડા મરી જાય તેટલા માટે.
તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.